મિત્રો, આ કુલધારા ગામ છે. અહીંયા બ્રાહ્મણોનું ગામ કહેવાતું હતું. ઓગણીસમી સદી પછી છે ને આ ગામ આખું ભૂતિયું ગામ થઈ ગયું. કોઈ છે જ નહીં અહીંયા, આખું ગામ ખાલી. અહીંયા સાંજે સાત વાગ્યા પછી કોઈને અંતર થવા નહીં દેતા. જુઓ, તમને ગામ બતાવો આખું પૂરું મંદિર ને મંદિર બધું એમને એમ જ છે. જો આખું ગામ અહીંયા બી તમે જોઈ શકો છો. જુઓ, રાતોરાત પબ્લિક ક્યાં જતી રહે કોઈને ખ્યાલ નથી હજુ સુધી. જુઓ બીજી સાઈડ આ બાજુની પાછળનું આખું ગામ તમને બતાવી દો. અહીંયા એક મોટું ઘર ઘર હતું, એના ઉપર ચડીને, મકાન ઉપર ચડીને આ બધા વીડિયો ઉતારું છું, જોઈ લો. જુઓ મિત્રો, આખું ગામ વિરાન થઈ ગયું છે. જુઓ, છેક છેક સુધી બધા મકાનો પડી ગયા છે, બધા મકાન પડી ગયા. આખું ગામ આખું ગામ બ્રાહ્મણોનું હતું. બધા કહેતા હતા Jaisalmerથી વીસ પચીસ કિલોમીટરની દૂરી ઉપર છે, પચાસ કિલોમીટર જેવું હશે. કંઈ જોયું નહોતું, પણ સારું જગ્યા સારી છે. અત્યારે કોઈ રહેતું તો નથી, પણ અહીંયા પબ્લિક ફોટોશૂટ કરવા બહુ આવે છે. જુઓ, ક્યાં ક્યાંથી બધા આજુબાજુના પ્રદેશમાંથી, રાજ્યોમાંથી બધા આવે છે ફોટો પડાવવા માટે. જુઓ પૂરું ગામ જુઓ ખાલી ખમ. સરકાર દ્વારા થોડા થોડા અમુક મકાનો સરખા કરાયા છે, જેથી ટુરિસ્ટો માટે ફોટોશૂટ કરી શકે.